સરસ ફૂલી ગયું છે, તમે જોઈ શકો છો. આપણે ચપ્પુની મદદથી આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, ચપ્પુ એકદમ ક્લીન આવે છે, તે સરસ થઈ ગયું છે. એને આપણે બહાર કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. તો ઠંડુ પડી ગયું છે. હવે આપણે એને કાઢી લઈશું અંદરથી. આપણે એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ પોચો પોચો આપણો સેવ ખમણીનો ઢોકળો બની ગયો છે. હવે આપણે અહીંયા છીણીની મદદથી છીણી લઈશું. તો તમે જોઈ શકો છો, બધી જ આપણે છીણી લીધી છે અને એકદમ સરસ છૂટી છૂટી થઈ છે. હવે આપણે સેવ ખમણીનો વઘાર કરીશું. તો આપણે વઘાર માટે અહીંયા ત્રણ મોટી ચમચી તેલ મૂક્યું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું, બે ચપટી હિંગ નાખીશું અને બે લીલા મરચાં આપણે અહીંયા ઝીણા સમારેલા છે એ નાખીશું. ગેસ આપણે ધીરો જ રાખવાનો છે અને આપણે અહીંયા સાત આઠ કડી પત્તા લીધા છે એ નાખીશું. વઘાર સતળાઈ ગયો છે. હવે આપણે એમાં એક વાટકીમાં થોડું ઓછું પાણી નાખીશું. બે ચપટી આપણે મીઠું નાખીશું. એક ચમચી આપણે દરેલી ખાંડ નાખીશું. વઘારને સારી રીતે આપણે ઉકળવા દઈશું. વઘાર સારી રીતે ઉકળી ગયો છે. હવે આપણે એમાં સેવ ખમણીનો ભૂકો નાખીશું. હળવે હાથે આપણે બધું મિક્સ કરી લઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં થોડા લીલા ધાણા ઉમેરીશું. ફરીથી આપણે બધું જ મિક્સ કરી લઈશું. બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે સેવ ખમણીને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સેવ ખમણી આપણી છૂટી છૂટી થઈ ગઈ છે અને આપણે અહીંયા સર્વ કરી લીધી છે. એની ઉપર આપણે ઝીણી સેવ નાખીશું. હવે આપણે ઉપરથી દાડમના દાણા નાખીશું. તો તમે જોઈ શકો છો, સેવ ખમણી આપણી બનીને તૈયાર છે.